નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. આજ રોજ નવસારીના દાંડી રોડ ખાતે એક ભયંકર અકસ્માત સર્જાયો અને અકસ્માતની અંદર શૌર્ય પ્રવીણભાઈ પટેલ, કે જે માત્ર 15 વર્ષના હતા, એમનું ઘટના સ્થળ ઉપર મૃત્યુ થયું. બનાવની વિગતો એ મુજબ છે કે શૌર્ય અને શુભ બંને જોડિયા ભાઈઓ છે અને શૌર્ય અને શુભ દાંડી વિદ્યા મંદિરથી હોલ ટિકિટ લઈ અને પરત ફરી રહ્યા હતા. એ સમયે મટવાડા પ્રાથમિક શાળા પાસે GJ 21 W 5529ના ટેમ્પો સાથે એમની એક્ટિવા, કે જેનો નંબર છે GJ 21 BE 2049, ભટકાઈ. આ બંને સામસામે ભટકાતા એટલો ગંભીર અકસ્માત સર્જાયો કે જે અકસ્માતના કારણે શૌર્ય પ્રવીણભાઈ પટેલ ઘટના સ્થળ પર જ મૃત્યુ પામ્યા અને શુભને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલની અંદર ખસેડવામાં આવ્યા છે. આ બંને ભાઈઓ જે ખરા એ જલાલપુર દેસાઈવાડના વતની છે અને જલાલપુર દેસાઈવાડના લોકોની અંદર પણ ગમગીની છવાઈ ગઈ છે, કારણ કે બોર્ડના વિદ્યાર્થીઓ અને આગામી જે એ બોર્ડની એક્ઝામ છે, બોર્ડની એક્ઝામ માટે હોલ ટિકિટ લેવા માટે દાંડી વિદ્યા મંદિર ખાતે ગયા હતા અને ત્યાંથી પરત ફરી રહ્યા હતા અને એ દરમિયાન આ ઘટના ઘટી અને ઘટનાના કારણે હાલ તો શૌર્યનો જે પાર્થિવ દેહ છે એને પોસ્ટમોર્ટમ માટે નવસારી સિવિલની અંદર ખસેડવામાં આવ્યો છે. વધુ તપાસ જલાલપુર પોલીસ કરી રહી છે અને ટેમ્પો ચાલક અકસ્માત સર્જી ત્યાંથી ફરાર થઈ ગયો હતો એવું સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું છે. તો આ પ્રમાણે આજરોજ મટવાડ પ્રાથમિક શાળા પાસે શૌર્ય અને શુભ બંને જોડિયા ભાઈઓની અંદરથી શૌર્યનું ઘટના સ્થળે મૃત્યુ થયું છે, તો શુભને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT News.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।